અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર એર ઇન્ડિયા બોઇંગ પ્લેન ક્રેશ થયું છે. આ પ્લેન એક વાગ્યાને આડત્રીસ મિનિટે ટેકઓફ થયું અને એક વાગ્યાને ચાલીસ વાગે ક્રેશ થઈને બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં બસો પિસ્તાલીસ જેટલા પેસેન્જર અને કાર્ગો પણ હતું. પ્લેન ક્રેશમાં પચાસ લોકોના મૃતદેહોને બહાર કઢાયા છે, જ્યારે આ સંખ્યા હજુ પણ વધી શકે એવી આશંકા છે. ઇજાગ્રસ્ત અને મૃતદેહોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં ચારે તરફ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર એઆઈ એકસો એકોતેર અમદાવાદથી લંડન જઈ રહી હતી. તેમાં કુલ બસો ત્રીસ મુસાફરો હતા, જેમાં એકસો ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશ, સાત પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. બાકીના બાર ક્રૂ મેમ્બર હતા. જ્યાં પ્લેન ક્રેશ થયું તે મેડિકલ હોસ્ટેલના પચાસ ઇન્ટર્ન ડોક્ટર સહિત સ્ટાફના મોત થયા છે. સમાચાર એજન્સી એએનઆઈ એ પોલીસ કમિશનરને ટાંકીને જણાવ્યું હતું કે ભારતીય મૂળના બ્રિટિશ નાગરિક રમેશ વિશ્વાસ કુમાર, જે વિમાનની સીટ નંબર અગિયાર એ પર બેઠેલા હતા, તે અકસ્માતમાં બચી ગયા હતા. તેમનો વીડિયો પણ સામે આવ્યો છે. અગાઉ એપીએ કહ્યું હતું કે વિમાનમાં સવાર તમામ લોકોના મોત થયા હતા. ગુરુવારે બપોરે અમદાવાદમાં એર ઇન્ડિયાનું બોઇંગ સાતસો સત્યાસી ડ્રીમલાઇનર વિમાન ક્રેશ થયું. તેમાં બાર ક્રૂ મેમ્બર સહિત બસો બેતાલીસ લોકો સવાર હતા. અત્યાર સુધીમાં ફક્ત એક જ વ્યક્તિનો આ દુર્ઘટનામાં ચમત્કારિક બચાવ થયો છે. બાકીના બધાના મોત થયા છે. એર ઇન્ડિયાનું બોઇંગ સાતસો સત્યાસી ડ્રીમલાઇનર વિમાન ક્રેશ થતાં વિમાનમાં સવાર મુસાફરો બળીને ખાખ થઈ ગયા હતા. આ બનાવને પગલે ફાયર બ્રિગેડે, પોલીસ જેવી અનેક ટીમો બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
इसके लिए भी एविएशन मंत्री जी ने सूचनाएं दी है। मैं फिर से एक बार राहत काम में जिन जिन एजेंसियों ने त्वरा के साथ बचाव और राहत का काम किया, वो सभी का धन्यवाद करना चाहता हूं। और फिर से एक बार जिन्होंने अपने परिजनों को गवाया है, हताहत हुए हैं, वो सभी को मनपूर्वक संवेदनाएं व्यक्त करता हूं। मैं एक बात जरूर कहना चाहता हूं कि ये एक्सीडेंट है, एक्सीडेंट को कोई रोक नहीं सकता।
परंतु तीन सौ पैंसठ दिन चौबीस घंटा इस तरह की घटना के लिए प्रशासन का जो अलर्टनेस है उसकी कसौटी उसी वक्त होती है जब ऐसी घटनाएं होती है। और आज गुजरात के डिजास्टर मैनेजमेंट की तैयारियों का एक प्रकार से दुर्भाग्यपूर्ण तरीके से मगर कसौटी हुआ और बहुत त्वरा के साथ यहाँ पर काम किया गया। वो पूरे देश के पूरे देश के मीडिया के सामने और परिजनों के सामने भी आया है। अंत में फिर, मैं फिर से एक बार सम्माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी की ओर से, भारत सरकार और गुजरात सरकार की ओर से सभी हताहत लोगों के परिजनों के प्रति गहरी संवेदना व्यक्त करता हूं। धन्यवाद।